ચક્રવર્તી સાર્વભૌમ રાજા શ્રી રામ છે. રામજીના બે બાળકોનો જન્મ એક ઋષિના આશ્રમમાં થયો. લવ કુશને રામાયણ ભણાવે છે. સીતાજી વાલ્મીકી ઋષિના આશ્રમમાં વિરાજતા હતા ત્યારે શ્રી સીતામાના દર્શન કરતા કરતા વાલ્મીકી ઋષિ રામાયણની રચના કરી. લવ કુશને ભણાવે છે. ચાર પાંચ વર્ષના બાળકો થયા છે. રામાયણની કથા બહુ સુંદર કરી. સમાજ બે બાજુથી બોલે છે. સીતાજીનો પ્રભુએ ત્યાગ કર્યો એ અયોધ્યામાં ઘણા લોકોને ગમ્યું. બધા મજા કરતા હતા, બધા સુખ ભોગવે છે. કોઈ આવીને રામજીને એવું પૂછ્યું નથી, માતાજી ક્યાં છે, સીતાજીનો ત્યાગ કેમ કર્યો છે? કોઈ આવીને એવું કહ્યું નહીં, માતાજીને જલ્દી લઈ આવો, નહીં તો હું પ્રાણ છોડીશ. જેના રાજ્યમાં પ્રજા અતિ સુખી હતી, અતિ સરળતાનો લોકોએ દુરુપયોગ કર્યો. કોઈ રામજીને પૂછતો નથી. કેટલાકના મનમાં ખટકે છે, પણ રામજીને એવું કહ્યું નહીં, માતાજીને લઈ આવો. એકલા રામ અયોધ્યાના રાજમહેલમાં રહે છે, એકલા સીતાજી વાલ્મીકી ઋષિના આશ્રમમાં. શ્રી સીતાજીના એક એક સદગુણ યાદ આવે ત્યારે એકાંતમાં રામ રડતા હતા. બધા મજા કરે છે. રામ રાજ્યમાં પ્રજા અતિ સુખી છે. એક બ્રાહ્મણનું હૃદય વ્યાકુળ થયું. આ દરબારમાં વશિષ્ઠજીને આવતા બહુ વિલંબ થયો છે. અતિ વિલંબે વશિષ્ઠ ઋષિ આવ્યા છે. બધા ઊભા થયા છે. રામચંદ્રજીએ ગુરુદેવને આસન આપ્યું, ગુરુજીની પૂજા કરી છે. મહાન જ્ઞાની છે, મહાન તપસ્વી છે. શ્રી સીતાજીના એક એક સદગુણ યાદ આવે છે. સીતાજીનો વિનય, શ્રી સીતાજીનો વિવેક, શ્રી સીતાજીની ઉદારતા, શ્રી સીતાજીનું પાતિવ્રત. મહાન જ્ઞાની વશિષ્ઠ ઋષિ શ્રી સીતાજીના સદગુણોને યાદ કરીને રડવા લાગ્યા. બ્રહ્મ જ્ઞાની છે, તપસ્વી છે, આજે બ્રાહ્મણ રડે છે, એના આંખમાં આંસુ છે. રામજીને તે સહન થયું નહીં. ગુરુદેવને વારંવાર વંદન કરે છે. મારા ગુરુદેવને શું દુઃખ છે? મારા ગુરુદેવના આંખમાં આંસુ આવે એ મારાથી સહન થતું નથી. શરીર તો તમારું સારું છે, ઘરમાં તો બધું મંગળ છે ને, કુશલ પૂછે છે. તમારા આંખમાં આંસુ આવે મારાથી સહન થાય નહીં. આપ જે કહો તે સેવા કરવા હું તૈયાર. શું દુઃખ છે? વશિષ્ઠ ઋષિએ કહ્યું, મારું શરીર સારું છે, ઘરમાં બધું કુશલ છે, તમે એકલા સિંહાસનમાં કેમ બેસો છો? સીતા ક્યાં છે? મને બહુ યાદ આવે છે. શ્રી સીતાજીનો ત્યાગ કર્યો એ યોગ્ય નથી. રામચંદ્રજીએ ગુરુદેવના ચરણ પકડ્યા છે. ગુરુદેવને વંદન કરીને કહ્યું છે, મેં જે કર્યું છે તે વિચારપૂર્વક કર્યું. અયોધ્યામાં લોકો ગમે તેવું બોલે છે, મને સહન થયું નહીં. મને વિશ્વાસ છે મારા ગુરુદેવના આશીર્વાદથી બધું મંગલ થવાનું છે. મને એવી શ્રદ્ધા છે. આ વિષયમાં આપ મને કંઈ કહેશો? રામચંદ્રજીને યજ્ઞ કરવો છે. રાજાએ યજ્ઞ કરવો જ જોઈએ. યજ્ઞ પ્રજાના સુખનું, આરોગ્યનું સાધન છે. યજ્ઞમાં દેવોની પૂજા થાય. દેવોને તમે માનો તો દેવો તમને માનશે. કેટલાક લોકો એવું બોલે છે, હું દેવોને માનું છું પણ મને પૂજા કરવાની ફુરસદ નથી. જે દેવને માને છે એ દેવની પૂજા કર્યા વિના રહી શકે? યજ્ઞ કરવો છે. એકલો પુરુષ એકલી સ્ત્રી યજ્ઞ કરી શકે નહીં, પતિ પત્ની સાથે બેસે તો જ યજ્ઞ થાય. વશિષ્ઠ ઋષિએ કહ્યું છે કે શ્રી સીતાજીને લઈ આવો તો યજ્ઞ થશે. રામજીએ હાથ જોડ્યા છે, એ નહીં થાય. એક ભૂદેવ બોલ્યા છે, રાજા તો અનેક યજ્ઞ કરી શકે છે, કોઈ રાજકન્યા સાથે બીજું લગ્ન કરો. પ્રભુએ નીચું જોયું છે, હાથ જોડ્યા છે, કોઈ દિવસ આવું બોલશો નહીં. જગતની પ્રત્યેક સ્ત્રી મારી માં છે. દશરથ મહારાજ અનેક સ્ત્રીઓ સાથે લગ્ન કરે છે. રામજીએ પિતાજીની ભૂલ સુધારી છે. એક પુરુષ એક જ સ્ત્રી સાથે લગ્ન કરી શકે. રામ રાજ્યમાં કાયદો થયો, એક પત્ની વ્રતનું ધારણ. જેનું મન એક જ સ્ત્રીમાં એક જ પુરુષમાં છે એ ગ્રહસ્થ હોવા છતાં સાધુ છે. દશરથ મહારાજ ભલે અનેક રાણીઓ સાથે લગ્ન કરે છે, રામજી કોઈ દિવસ એવું બોલ્યા નથી મારા પિતાજીએ અનેક લગ્ન કર્યા તેથી બહુ અનર્થ થયો. પિતાજીની ભૂલ સુધારી છે. રામ રાજ્યમાં કાયદો થયો છે, બધા એક પત્ની વ્રતધારી બને. મનને પવિત્ર રાખવા માટે જ લગ્ન છે. એક જ સ્ત્રીમાં એક જ પુરુષમાં કામ ભાવને સ્થિર કરવા માટે લગ્ન છે. રામજીએ હાથ જોડ્યા છે, જગતની પ્રત્યેક સ્ત્રી મારી માં છે, કોઈ દિવસ આવું ન બોલો. વશિષ્ઠ ઋષિએ નિર્ણય આપ્યો છે, તમે બીજું લગ્ન કરતા નથી, સીતાજીને લાવતા નથી, તમને યજ્ઞ કરવાનો અધિકાર જ નથી, તમારાથી યજ્ઞ નહીં થાય. એકલો પુરુષ એકલી સ્ત્રી યજ્ઞ કરી શકે. રામચંદ્રજીએ યુક્તિ કરી છે, કારીગરને બોલાવ્યો છે, એને આજ્ઞા થઈ શ્રી સીતાજીની સુવર્ણ મૂર્તિ બનાવી છે. કારીગરે માતાજીના અનેક વાર દર્શન કર્યા હતા, એને સેવા કરવાની બહુ ઈચ્છા હતી. શ્રી સીતામાની બરાબર અતિ સુંદર મૂર્તિ બનાવી. સીતાજીનો બધો શૃંગાર એ સુવર્ણ મૂર્તિને શ્રી રામ ધારણ કરાવે. યજ્ઞ કરવા યજમાન થઈને જ્યારે બેસે છે ત્યારે સુવર્ણ મૂર્તિ સીતાજીને સાથે રાખે છે, યજ્ઞ કરે છે. વાલ્મીકી ઋષિને યજ્ઞનું નિમંત્રણ આવ્યું છે. લવકુશ પાંચ વર્ષના થયા છે. બંને બાળકોને શિષ્યોને લઈને વાલ્મીકી ઋષિ શ્રી અયોધ્યાજીમાં આવ્યા. અયોધ્યાના બહાર સંત નિવાસમાં લવકુશ સંતો સાથે ઋષિઓ સાથે રહ્યા છે. આખો દિવસ યજ્ઞ થાય છે. યજ્ઞનું કામ પૂરું કરીને ઋષિઓ આશ્રમમાં આવે છે ત્યારે સંત નિવાસમાં રાત્રે રામાયણની કથા થાય. લવકુશ કથા કરે. મોટા મોટા જ્ઞાની પુરુષો, સાધુઓ, મહાત્માઓ, ઋષિઓ કથા સાંભળવા બેઠા. કેવું બોલે છે! લવકુશની કથામાં બધાને આનંદ આવે. આ બાળકો કેવું સુંદર બોલે છે. સાધુઓને આનંદ થયો, અમે એમને શું આપીએ? કોઈ સાધુ આવીને લવકુશને કમંડલ આપે છે, આ કમંડલ બહુ સારું છે. કોઈ દર્ભનું આસન આપે છે.
આ દર્ભાસનમાં તમે વિરાજો. કેવું બોલે છે? કોઈ સાધુ લંગોટી આપે છે. કથામાં બહુ આનંદ આવે છે. લવકુશ જયારે કથા કરે ત્યારે નાગા સાધુઓ પણ કથા સાંભળવા બેસતા, જેમનું વાસનાનું વસ્ત્ર પડી ગયું છે. શરીરને વસ્ત્ર ઢાંકે છે, વાસના ભગવાનને ઢાંકે છે. વાસનાનું જેમનું વસ્ત્ર પડી ગયું છે, નગ્ન સાધુઓ કથા સાંભળે છે. કથામાં બહુ આનંદ આવે. આ બાળકો કેવું બોલે છે, અમારી પાસે તો લંગોટી પણ નથી, અમે એમને શું આપીએ? તે નગ્ન સાધુઓ પ્રસન્ન થઈને પોતાનું આયુષ આપે છે. અમારું આયુષ આ બાળકોને મળે, આયુષ્માન ચિરંજીવ, અમારું આયુષ એમને મળે, સુખી થાય. રામજીના કાને વાર્તા ગઈ છે. રાત્રિમાં સંત નિવાસમાં કથા થાય છે. લવકુશને દરબારમાં બોલાવ્યા છે, મારે કથા સાંભળે. રામજી કથા સાંભળે છે. શ્રી સીતાજીનો જયારે વિયોગ થયો ત્યારે શ્રી સીતાજીના વિયોગમાં શ્રી સીતાજીના એક એક સદગુણોની કથા સાંભળે. લવકુશ કથાના આરંભમાં બોલતા હતા, એક મહાન પતિવ્રતા સ્ત્રીની અમે કથા કરીએ છીએ. રામાયણમાં રામની કથા નથી, રામાયણમાં શ્રી સીતાજીનું ચરિત્ર છે. સીતાજીના લીધે રામની શોભા છે. કૃષ્ણમ રામાયણમ કાવ્યમ સીતાયાશ્ચરિતમ મહત. રામાયણમાંથી સીતાજીનું ચરિત્ર કાઢી નાખો તો રામાયણમાં વિશેષ રામ જ નથી, રામાયણમાં સીતાજીની કથા છે. અમે એક મહાન પતિવ્રતા સ્ત્રીની કથા કરીએ. રામ સાંભળવા બેઠા છે. અયોધ્યાની પ્રજા સાંભળે છે. કથાનું મુખ્ય સ્થાન શ્રી અયોધ્યાજી છે. કથાનો આરંભ શ્રી અયોધ્યાજીમાં થયો છે. સત્યયુગમાં બહુ કથાઓ થતી નહોતી. સત્યયુગમાં બધા ધ્યાન ધારણા કરતા હતા. ત્રેતાયુગમાં કથાનો આરંભ થયો છે. ત્રેતાયુગમાં રામજીના દરબારમાં શ્રી અયોધ્યાજીમાં રામજીના બે બાળકો રામજીના સન્મુખ કથા કરે. અયોધ્યાની પ્રજા તે કથા સાંભળે છે. કથામાં બહુ આનંદ આવે છે. લોકો વાતો કરે, કોણ બાળક હશે? અયોધ્યામાં જે વૃદ્ધ વૃદ્ધ લોકો હતા તે વારંવાર લવકુશને નિહાળે. રામ લક્ષ્મણ નાના હતા ને ત્યારે આવા જ દેખાતા હતા. આ કોના બાળક હશે? લક્ષ્મણજીને કહ્યું છે, લક્ષ્મણ, કથામાં બહુ આનંદ આવે. લક્ષ્મણ, આ બાળકોને જોતા મને તૃપ્તિ થતી નથી. મને એવી ઈચ્છા થાય છે બાળકોને ઉઠાવીને છાતી સાથે. આવો પ્રેમ કેમ થાય છે? આવા વિચારો કેમ આવે છે? લક્ષ્મણ, મેં એમની કથા સાંભળી છે, એમનું સન્માન કરવું છે. આજ સભામાં લવકુશનું સન્માન થવાનું છે. સુંદર વસ્ત્રો આભૂષણો મંગાવ્યા છે. મેં એમની કથા સાંભળી છે. લવકુશ બોલ્યા છે, અમારા ગુરુદેવની એવી આજ્ઞા છે, તમે કથા કરો પણ કોઈ તમને કઈ આપે તે લેશો નહીં. અમે લેતા નથી, અમે તો અન્ન પણ ખાતા નથી. અમે વનમાં રહીને તપશ્ચર્યા કરીએ છીએ. અમે ફલાહારી છીએ. બહુ ભૂખ લાગે ત્યારે અમે ફળ ખાઈએ છીએ. અમે અન્ન પણ ખાતા નથી. અમે ઘર છોડીને વનમાં તપ કરીએ છીએ. અમે તપસ્વી છીએ. પાંચ વર્ષના બાળકો છે અને તે બોલે છે કે અમે અન્ન ખાતા નથી, અમે અન્નનો ત્યાગ કર્યો છે. વનમાં તપશ્ચર્યા જે કરે એને આવા વસ્ત્રો આભૂષણો ગમે નહીં. આવા વસ્ત્ર આભૂષણ તો તમારા જેવા વિલાસી રાજાઓ પહેરે છે. અમે તપસ્વી છીએ. રામચંદ્રજીએ તે સાંભળ્યું છે. લક્ષ્મણ, બાળકો કેવું બોલે છે? લક્ષ્મણ, મારે એમનો પરિચય જાણવો છે. એમના માતા પિતા કોણ હશે? અયોધ્યાના લોકોને પણ જાણવાની બહુ ઈચ્છા છે. લક્ષ્મણ, વિવેકથી પૂછ. લક્ષ્મણજીએ હાથ જોડ્યા છે અને લવકુશને કહ્યું છે, તમારી કથામાં બધા રાજી થયા છે. રાજા રામને બહુ આનંદ થયો છે. બધાને તમારો પરિચય જાણવાની બહુ ઈચ્છા છે. આપ કોણ છો? ત્યારે લવકુશ બોલ્યા છે, અમે વાલ્મીકી ઋષિના શિષ્યો છીએ. આજે મારો પરિચય છે. લક્ષ્મણજીએ કહ્યું છે, વાલ્મીકી ઋષિના શિષ્ય છો એ તો રાજા રામ જાણે છે. બધાને બહુ જાણવાની ઈચ્છા છે. તમારા માતા પિતા કોણ છે? સભામાં પ્રશ્ન કર્યો છે. ત્યારે લવકુશ જવાબ આપે છે, સનાતન ધર્મની મર્યાદા છે, જે ઘર છોડીને વનમાં તપ કરે છે એને ઘરનો પરિચય પૂછવો નહીં. જેણે ઘરનો ત્યાગ કર્યો છે એને ઘરનું સ્મરણ કરાવે એને પાપ લાગે છે. રાજા રામ ધર્મ તત્વને જાણે છે. અમે ઘર છોડીને વનમાં તપ કરીએ છીએ. સાધુને, સંન્યાસીને, બ્રહ્મચારીને ગુરુદેવનો પરિચય પૂછવો યોગ્ય છે, એને ઘરનો પરિચય પૂછવો નહીં. જેણે ઘરનો ત્યાગ કર્યો છે એને ઘરનું સ્મરણ કરાવે એને પાપ લાગે. રાજા રામ ધર્મ તત્વને જાણે છે, છતાં આવું કેમ પૂછે છે? અમારા માતા પિતા કોઈ પણ હશે, રાજા રામને જાણવાની શી જરૂર છે? પ્રભુએ તે સાંભળ્યું છે. ખરું બોલે છે, જેણે ઘરનો ત્યાગ કર્યો છે એને ઘરનું સ્મરણ કરાવવું નહીં. મારી ભૂલ. રાજ્યાભિષેક સુધી રામાયણની કથા લવકુશ રામજીના દરબારમાં કરે છે. રામચંદ્રજીએ કહ્યું છે, રાજ્યાભિષેક પછી જે રામચરિત્ર થયું છે એ રામાયણ સાંભળવાની બહુ ઈચ્છા છે. લવકુશ બોલ્યા છે, અમારા ગુરુદેવની એવી આજ્ઞા છે, રામાયણની કથા રાજ્યાભિષેક સુધી જ થાય છે. લવકુશ જાણતા નથી કે રામ કોણ છે. ચાર પાંચ વર્ષના બાળકો છે. સભામાં રામજીને સંભળાવ્યું, રાજ્યાભિષેક થયા પછી રામ અતિ નિષ્ઠુર થયા છે. અમે અતિ નિષ્ઠુરની કથા કરતા નથી. રાજા થયા પછી રાજા રામ અતિ નિષ્ઠુર થયા. સભામાં બોલ્યા છે. રામજીએ નીચું જોયું, ખરું કે છે, રાજા રામ અતિ નિષ્ઠુર છે. અતિ નિષ્ઠુરની કથા કોણ કરે? રામાયણની કથા રાજ્યાભિષેક સુધી જ થાય.